Shri Krishna, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ટામેટા મરચાંનું ભરતું. બહુ જ સુપર, બહુ જ ટેસ્ટી. તમે ભાત જોડે, રોટલા જોડે, રોટલી જોડે, બધા જોડે સરસ લાગશે. તો હું આને ભાત જોડે સર્વ કરીશ. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો.
આપણે કઢાઈ લેવાની છે, તવો ગમે તે, એના અંદર સરસોનું તેલ નાખવાનું છે. બે ચમચી તેલ નાખું છું. બે ચમચી સરસોનું તેલ નાખ્યું છે. હવે આપણે ટામેટાં કાપી લેવાના છે. આપણે આવી રીતે ટામેટાં કાપી લેશું. ટામેટા મરચાંનું ભરતું બહુ જ સરસ લાગે છે. તમે ગરમીમાં ખાઓ, ઠંડીમાં ખાઓ, બહુ જ સરસ લાગે છે. અમારા રાજસ્થાનના તો બહુ જ બનાવે છે, તો હું પણ બનાવું છું. કંઈ શાક ના હોય ત્યારે આવી રીતના તમે એક બનાવી દો, તમને બહુ જ સરસ લાગશે. હવે ટામેટા મેં કાપી લીધા છે. આવી રીતે મેં તીખા મરચાં આવે એ નથી, આ મોરા મરચાં છે, તો મરચાં પણ કાપી લઈશ. હું લાલ મરચાં લીધા છે ત્રણ નંગ. તમારા જોડે લાલ ના હોય તમે એકલા લીલા પણ લઈ શકો છો. મેં લીલા મરચાં ત્રણ નંગ લીધા છે, એને પણ આવી રીતે કાપી દેવાના છે. મરચાં ટામેટા કાપી રેડી કરી દીધા છે. સરસોનું તેલ ધુમાડા નીકળી જાય એવું ગરમ કરવાનું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે અંદર એક ચમચી જીરું નાખું છું, સાથે સાત આઠ કરી લસણ નાખું છું, થોડા એવા સૂકા ધાણા નાખું છું, મરચાં નાખવાના છે લાલ લીલા અને ટામેટા નાખવાના છે. ટામેટા મરચાં લસણ સરસ તેલના અંદર સોતે કરી લેવાના છે. મિત્રો, આને પાંચ મિનિટ સુધી આપણે સાંતળવાનું છે. પાંચ મિનિટ સાંતળશું એટલે સરસ મજાનું એકદમ સોફ્ટ થઈ જશે. ભરતું બનાવવું હોય એટલે થોડું સોફ્ટ હોય તો જ મજા આવે. અમે રાજસ્થાનના અંદર પથ્થરના અંદર વાટીએ છીએ, પણ આપણે આને થોડું ઠંડુ પડશે એટલે મિક્સરના અંદર આપણે ક્રશ કરશું. અગાડી શું શું મસાલા નાખવા છે એ હું તમને અગાડી બતાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો થોડા સોફ્ટ થવા આવી ગયા છે. હવે આપણે અંદર મીઠું નાખવાનું છે. હું અડધી ચમચી મીઠું નાખું છું. તમે સ્વાદના હિસાબથી નાખજો, વધારે મીઠું પડી ના જાય એનું ધ્યાન રાખવાનું. હળદર નાખું છું, થોડી ફ્રેશ કૂટેલું જીરું નાખું છું, થોડી એવી હિંગ નાખું છું. હિંગથી બહુ જ સરસ લાગશે સ્વાદ. સરસ મિક્સ કરી દઈશું. બે મિનિટ હજી આપણે આને સાંતળી લેશું. મિત્રો, સરસ સંતરાઈ ગયું છે. ટામેટા ઉપરથી આવી રીતના છિલકું નીકળવા આવે એટલે સમજી લેવાનું કે આ સરસ મજાનું શેકાઈ ગયું છે, પણ બધા હું ટામેટા અંદરથી છિલકા નથી નાખવાની, લીલા ધાણા નાખું છું વાટકી ભરીને, એને પણ સરસ મજાના મિક્સ કરી દઈશું. અને હવે ગેસને બંધ કરી દેવાનું છે. લીલા ધાણા સોફ્ટ થઈ જશે આના અંદર, ટામેટા ગરમ છે એટલે થોડા એવા આને ઠંડુ પડવા દેવાનું છે, કેમ કે ગરમ ને ગરમ દરીએ તો મિક્સર ખરાબ થઈ જાય અને મજા ના આવે, એટલે આપણે આને થોડું ઠંડુ પડવા દેશું, પછી આપણે પીસશું અને સોરા જોડે સર્વ કરું છું, એ પણ હું તમને આગળ બતાવું છું. મિક્સરનો જાર લીધો છે, ઠંડુ પડી ગયું છે, દસ મિનિટ લાગે છે ઠંડુ પડતે. હવે આપણે આ બધું જ આના અંદર લઈ લેશું. આને એકદમ ઝીણું નથી કરવાનું, થોડું એવું દરદરું રાખવાનું છે. લસણ અને મરચાં બધું ચાવવામાં આવે તો સરસ લાગે. પીસી અને રેડી કરી દીધું છે. તમે જોઈ શકો છો બહુ સરસ મજાનું ભરતું આપણું રેડી થઈ ગયું છે. આવી રીતના મેં નાની એવું વાટકી લીધી છે, આ પ્લાસ્ટિકની છે, બહુ સરસ દેખાય એટલે. મિત્રો, તમે જોઈ શકો છો મેં એકદમ ફ્રેશ ભાત બનાવ્યા છે અને ભાતને ઓસાડી અને સરસ મજાના બનાવી રેડી કરી દીધા હતા. અને પછી આવી રીતે ડીશના અંદર લઈ અને મેં સજાવી દીધા છે. થોડા ધાણા નાખ્યા છે અને થોડું એવું દાડમ નાખ્યું છે. અને હવે આપણે અંદર આવી રીતના ભરતું મૂકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં સજાવી અને રેડી કરી દીધું છે. મિત્રો, એકદમ સિમ્પલ છે, ટેસ્ટી છે. મરચાં ટામેટાનું ભરતું જોડે રાઈસ બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગરમીની મોસમ છે, ઘરનું ખાજો અને તાપમાન ના જશો. મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Bye bye.